ત્યાં કેવી તૈયાર કરેલી હતી, અહીંયા આવીને થોડીક એને રિલેક્સ કરવા માટે હાવ હાવ પ્લેન કરી નાખી, કોઈ વસ્તુ ના રાખી એના શરીર ઉપર. એટલે એકદમ શાંત સ્વભાવનો હતો, એટલે કાંઈ બીજો ખીલો કે હું કાંઈ નાખતા નહીં, એમને એમ જ હતું. ગમાણ બમાણ લઈને ગયો અહીંયાથી, ભડક્યો નહીં એમને બારે. હા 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 હા, કેમ છે બા, મજામાં? કેમ એને બે ધાવે હર્ષદ?
ભૂખી રહે, દૂધ અત્યારે જરૂર નહીં.
એમ ને? આ જો અહીંયા આટલું છે ને, આટલું કોઈક ઉખડી ગયા તો શણગારનો ઢગલો નીકળ્યો. હા, તો ઝીણું ઝીણું ઘણું થઈ ગયા આઈટમ. જય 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 માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા વ્લોગની અંદર. આશા કરું છું બધા ઓકે રિપોર્ટર છો. મિત્રો, આજના વ્લોગની શરૂઆત આપણે તરણેતર કાલ આવતા આવતા, તરણેતરથી આવતા આવતા મોડું થઈ ગયું, એટલે અત્યારે 1 વાગ્યો છે. 1 વાગે કરી અત્યાર સુધી આરામ કર્યો અને હવે ઉઠ્યા, નાહી ધોઈ અને તૈયાર થઈ ગયા છે. સામે જો કુંજ ઊભી છે. કુંજ 2-3 દિવસ બચારી હેરાન થઈ ગયો. ત્યાં કેવી તૈયાર કરેલી હતી, અહીંયા આવીને થોડીક એને રિલેક્સ કરવા માટે હાવ હાવ પ્લેન કરી નાખી, કોઈ વસ્તુ ના રાખી એના શરીર ઉપર, એટલે એની થાક ઉતરી જાય અને એકદમ રિલેક્સ ફીલ કરી લે. જો કેમ લાગે? થોડું કંઈ શણગાર તો જોઈએ છે, શણગાર વગર મેળ ના આવે. અને બસ અહીંયાથી હવે અત્યારે તો નહીં, થોડી વાર રહી અને આપણે જઈશું પાંજરાપોર, અને પાંજરાપોર જઈ અને જોશું લાડા શેઠ શું કરે છે, કેમ કેમ કરે છે. અને આપણા બધા મિત્રોને થોડું સાંભળવું પડશે પાંજરાપોરવાળાનું કે કેમ નંબર ના આવ્યો ને કેમ શું થયું ને એ બધું આગળ આપણે જોઈએ. તો આપણે હજુ પાંજરાપોર ગયા નથી, અહીંયા જ છે. આ ચીકુ ત્યાં આવ્યો તો ચીકુ કેમ મજા આવી હતી કે?
હવે મજા આવી હતી.
હે કુંજ કેવી દેખાતી હતી?
બારે.
આમ કેવી લાગતી હતી? મસ્ત.
હવે
અત્યારે કેમ હાવ આમ કોટિયાને બધું છોડી લીધું હે કે આરામ કરવા દેવો હે ને?
આમ કરવા દે.
થાકી ગઈ લાગે નહીં. અને સાંજે છે એ તમે આપણે તમે શું આ જે કુંજને લઈને અહીંયા આવ્યા ને, કુંજ નીચે ઉતરી ગઈ અને પછી આ જો લાખિયા શેઠ એ આમ કંઈક પાટિયા કે નાખવામાં ભડક્યા, આ ને આ ગમણ બમણ લઈને ગયા હો બારે.
આ
2 કલાકે જડ્યા નહીં.
બારે લઈ ગયો તો.
એમ શું થયું તું પછી?
પપ્પા ગોત્યા હતા.
હે, આ તોડી નાખી લાગે નહીં ગમણ.
કેટલી?
આ ગમણ શું આમ એકદમ શાંત સ્વભાવનો હતો, એટલે કાંઈ બીજો ખીલો કે હું કાંઈ નાખતા નહીં, એમને એમ જ હતું. ગમાણ બમાણ લઈને ગયો અહીંયાથી, ભડક્યો નહીં એમને બારે. સીસીટીવી ફૂટેજ મહેશભાઈ હમણાં કાઢે ને પછી હું તમને આમાં એડ કરીશ સીસીટીવી, તમે જોઈ લેજો કેવો ભાગ્યો હતો. તો આપણે અહીંયા પાંજરા પર પહોંચી આવ્યા ઘરેથી અને હવે ચેક કરીએ આપણે લાડા સાહેબને કે કેમ કેમ છે, થાક્યા નહીં? થાકી ગયા છો, બેઠા છે અત્યારે તો. શું કહો ગોવાતી? હા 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 હા, કેમ છે બા, મજામાં? હે વાલા, શું કહો લાડો? શું કે લાડો? કા એમ ને ક્યાં ઉતારે તો ક્યાં દવાખાના બાજુનો થલો રહ્યો ત્યાં. હા હા, કેમ પણ મજા આવી ગઈ ને? એમ ને પેલા નંબર આવ્યો જોયો કે નહીં? પેલા એ ક્યાં નજરે જ ચડે કા? શું કે પાલા તું તને યાર અહીંયા તારા મિત્રો બધા ગોતતા હતા કે તમે પાલા વાલા ન લઈ આવ્યા. ખરેખર હો, માતાજીના હમ કેટલા એ પૂછા કરી એલા. ગાય દોવાની બાકી હતી, ગાય મતલબ કોઈ જડ્યું નહીં માણસ કયો, એને ઘરની ગાયો પણ છે એટલા માટે. બાકી આને કયો, આને હું તો સીધો માણસ છે, આને કયો જે કેવો હોય. ઓહો ઊભા થયા હે? તમારું એલા પૂછા કરતા હતા હું તમારા હશે ને તમારું ફેન ફોલોઈંગ ઘણા બધા હતા, હું થોડોક ઓળખું. એ વાલાને ને પાલાને લઈ આવ્યા તમે, લાડાને લઈ આવ્યા, પણ આવતા વર્ષે વાત. બાકી પેલા નંબરવાળા આંખલાને કંઈ કહેવા માગીશ તું? પેલા નંબર કેવો ભલા આંખાનો હોય એમ ને? બાકી લાડાને થોડો બારે લઈને જોઈએ. લાડો એ કહે છે કે કાકા 3 દિવસ તો હેરાન કર્યો, હવે તો તમે શાંતિ રાખો. કાં લાડા? હલે ચાકરી બાકી તમારી અહીંયા દેખાણી હો મને, ચાકરી જબર દેખાણી. હવે નીકળી ગયો બારે, જુઓ બારે આપણે એને વ્યવસ્થિત તમને કલરમાં બતાવી દઉં. બસ ઉભો રે લાડા. બાકી બીજી ગાયો ક્યાં ગઈ? ધોર ધમોર ધમોર શું ધોર ચાંચોર. તો આપણે પાંજરાપોળ લાડાને ચેક કર્યો ને એના પછી તો કાંઈ કામ હતું નહીં, અને આવી ગયા છે અત્યારે આપણી ગૌશાળાએ. 2-3 દિવસથી આવ્યા નતા ને, અને તમે જોયું નહોતું, જોઈ લો એકવાર. પરીને જોઈ લો, નવી ગાયને જોઈ લો, મધુને, પૂનમ. હા બાકી અહીંયા આપણે નનકી બધીને એકને ચેક કરી લે. કેમ એને બે ધાવે હર્ષદ?
આપણે ભૂખી રહે, દૂધ અત્યારે જરૂર નહીં.
એમ ને મહિલી ધાવે હે એમ ને, ડબલ ડબલ જાય જાય હેરું દૂધ. આગે મેઘા તો બરાબર થઈ ગઈ હતી ને?
દૂધ હોઈ ગયું.
દૂધ સુકાઈ ગયું? હે કોઈ વાંધો નહીં, ઘણું છે. હા રહ્યો. બાકી શું કહો, મજા? થાક ઉતરી ગયો?
નહીં ઉતરી હોય.
અહીં નહીં ઉતર્યો? એ 2-3 દી ઉતરશે નહીં. બાકી શું કે નવો આંખલો, નવો આંખલો શું છે? એક નંબર લીધેલ આંખલો, એક નંબર ને. તમે સાહેબ જોયું આંખલો પેલો નંબર આવે કેમ પણ?
અભણ અભણ હતા આવું ચેક કર્યા વાળા. સાચું કે ને? એવું જ કહી શકીએ ને આપણે?
સાહેબ બોલે.
હે, વાત કરી લે તો ના, આમ મતલબ અભણ કે એટલે કે આ માનો કે ગાય છે તો ગાય ઉપરનું આપણે જ્ઞાન ન હોય તો અભણ આપણે, એવી રીતે એમ.
આપણને તો ઘણું જ્ઞાન છે કયો છે બધાને.
એમ નહીં, નહીં નહીં, એ પોઈન્ટમાં અભણ એમ આપણે કહેવા માગીએ છીએ. બાકી કાંઈ તો કહો. કાલે આપણે જવાનું છે ઘરે, કાલ સવારે વહેલા નીકળી જવાનું છે.
Congratulation.
Thank you. આવું છે?
ના.
આ બધા શું ખાય છે સામે? જાર નાખી છે. હે, કાલ જવું છે? આવું છે તમારે? લ્યો, કાલ આપણે જાય ને 2 મહિના થઈ ગયા એટલે ગ્રાઉન્ડ મારો જવો પડે ને. બાકી આ બધા જો અહીંયા જાર ખાય છે તો વાછુડા. અને બાકી અત્યારે આપણે કામ કરવાનું છે. આપણે ગયા ને ત્યાં તો મોટે ઉપાડે આમ વગર થાક લાગે બધો સામાન ગાય ઘા ભેગો થઈ ગયો અને ગાય ગાય નીકળી ગયા ને પછી ત્યાં ભરવાનું થાય ને એ તો મુશ્કેલી આવે. બધું જો એમને એમ જ પડ્યું છે, હાંચવાનું બાકી છે અત્યારે. તો આપણે હાંચવી લેશું. પછી આ ચાય પાવા માટે બધાને ચૂલો અને આ રહ્યો શું કહેવાય થર્મસનું બધું લઈ આવ્યા હતા, એ પણ જેનું હશે એને દેવા જવું પડશે. કેમ પણ જો ફીંડલાવાળીને પહોંચાડ્યા જેમ તેમ. પછી તો હાલો, તો અત્યારે એક વારના જશું આપણે ઘરે. ઘરે ગાડી મૂકવા જવી છે એટલે બધો સામાન પેક થઈ જાય, ગાડીની અંદર લોડ થઈ જાય ને એટલે સવારે સીધું સેલ મારીને ભાગવા થાય એવું, બરાબર ને? અત્યારથી તૈયારી કરી નાખી આપણે. તો એ કામ કરીને પછી હવે સામાન છે એવું હર્ષદને મદદ કરાવું ઉપર રખાવવામાં. તો આપણે ગૌશાળાથી બધો સામાન લઈને ઘરે પહોંચીએ અને હવે બતાવું તમને હું સ્ટીકર કોઈ ઉખડી નાખ્યું છે થોડુંક હો, ઘણું નહીં. આ જો અહીંયા આટલું છે ને, આટલું કોઈક ઉખડી ગયા. કોણ હશે ઈ? શું તકલીફ પડી હશે કયો? નવું લગાવશું કાં આપણે શું હોય. બાકી સ્ટીકરે બાકી કમાલ કરી હોય, સ્ટીકરથી ઘણા બધા લોકો આપણે ઓળખી ગયા. હવે આ કાઢીને વળી નવું સારામાં સારું સ્ટીકર લગાવવું છે, ઓળખાણ બતાવે યાર આ તો. શું કેવું? હવે શું લેવા જવું હે? ખાટલો હજી બાકી છે ને? ગયા ત્યાં તો મેં તમને કીધું એ પ્રમાણે આમ આમ ઉત્સાહમાં ને ઉત્સાહમાં ખબર ના પડી. પછી ખબર પડી કે ઓહો, આટલો બધો સામાન લઈને આવ્યા હતા આપણે. પણ ધીમે ધીમે આપણે જે સામાન જેનો હતો જ્યાંથી લાયા હતા આપણો જે બધો ઘરે પહોંચાડ્યો ને એવું બધું કામ ચાલુ છે અત્યારે, એ કામ કરી નાખીએ.
આપણા કરતા સામાન બીજા વધારે હોય, લઈ બધું આપણે ગયા.
હવે લઈ આવી તો આપણે ગયા અને આપણે આજુબાજુ બધા ફર્સ્ટ ટાઈમર હતા બધા, તે સામાન બધો વાપરવા દીધો પછી બચારાને. હવે શું ના પાડવી કાં પાણીમાં પાણી હે હરેક વસ્તુ બધું બધું ખાટલા ને બધું.
અરે તગારા, પાવડો, ખાટલા, અરે
આપણે શું કહેવાય કે અહીંથી સુવિધા ફૂલ કરીને ગયા હતા અને મુરગી થોડીક તકલીફ ભોગવવી પડી એવું બધું થયું. બાકી આ ગાડીને અત્યારે જ સર્વિસ વાળો તો બંધ થઈ ગયો છે નહીં, બાકી અત્યારે ધોરાવી નાખત પણ વાંધો નહીં. હાલો હમણાં લઈને જાય ઘરે અને સામાન બધો એમાં લોડ કરીએ. આપણે ગાડી ઘરે લઈ જવાની હતી તો આ બધો સામાનને ઉતાર્યો ને તો શણગારનો ઢગલો નીકળ્યો. હા, તો ઝીણું ઝીણું ઘણું થઈ ગયા આઈટમ.
તો ઘણો ફરક નથી આમ.
હા, આ તો તું ઉતારી લીધો, થોડું ઘણું રહ્યું હતું એ બધું ખાલી કરી નાખ્યું છે.
આ લાડા આટું લીધો હતો પણ હવે થયો નહીં, એને માપ લીધા વગરનો લીધો હતો એમને.
અડધે જ પડી ગયો. હજી આમ બીજો એક પટો ને તો થાય.
સાચી વાત છે. આ એક હતો ગઈ સાલનો પોપટનો, પણ એ આ એને છે.
એ છે.
કાંઈ વાંધો ના લો, આવતી સાલ આગળથી તૈયારી કરી રાખશું ને બધું કામ કરશું. ઓકે, બાકી ગાડી આખી થઈ ગઈ ખાલી, સાફ થઈ ગઈ ગાડી અંદર. હવે લઈ જાય આપણે ઘરે. અને જો સર્વિસ સ્ટેશન ખુલ્લું હોય તો આની સર્વિસ કરાવીએ, અને ના ખુલ્લું હોય તો સીધો માલ ભરી નાખીએ બધો અંદર. તો આપણે ઘરે ગાડીમાં બધો સામાન કાઢીને અહીં આપણા ઘરે આવી ગયા. ત્યાં જ આપણે રવથી મિત્રો આવી ગયા. જય માતાજી ભાઈ બધાને.
જય માતાજી.
આપણે શું મેળામાંથી આવ્યા છે ને એટલે મળવા માટે આવ્યા છે, બરાબર ને બધા? શું કે બાકી મજા? સારું ને? રવુભા છે, પછી આ સંજુભા, આપણે બે ત્રણ ભાઈના નામ આવડે, બાકી બધાને જય માતાજી, બરાબર ને? તો આપણા જે મિત્રો આવ્યા એ બધા થોડી વાર બેઠા ને પછી ગયા. અને અંધારું ઘણું થઈ ગયું છે. બંને આખલા અહીંયા બાંધે છે, પોપટીઓ અને લાખીઓ બંને. બાકી કુંજીબા અહીંયા ઊભા નહીં બેઠા. એને કોટી બાંધવું નહીં હવે કે નવું બાંધવું હવે? ધોરું બાંધવું તો એક પડ્યું છે આપણા નવું ધોરા પારાવાળું હોય. બાકી બોડી જો, ઘણા તો એ પૂછા કરવા માંડે કે બોડી ન લઈ આવે, બોડી ન લઈ આવે. મેં તમારે બધાનું માર ખાવા હે બોડી લઈ આવીને. આ હોજા હોજા ઢોર હોય ને એમાં સારું રહે. બોડી તો મારે લાગત બધાને, એટલે એ ના કરાય. બાકી જો ઢેલી અહીંયા બેઠી છે અને સામે બંને મા દીકરી ત્યાં છે અને આપણી ગાડી પણ અહીંયા પહોંચી આવી છે. હવે સામાન લોડ કરવાનું બાકી છે, થોડી વાર લોડ કરશું ને સવારે આવું અંધારું હશે ને ત્યાં જ ભાગી જવું છે. હવે રોકાવું નહીં ઘણું, આટો મારી આવો છે એક. બાકી હવે આજના વ્લોગને અહીંયા સુધી જ રાખી દેવાનું છે. હવે કાલથી આપણે આપણા ઘરના બે એક દિવસ વ્લોગ જોશું અને ફરી આવશું ઘરે, બરાબર? બાકી આજના વ્લોગને હવે અહીંયા સુધી રાખશું. જો તમને આ વ્લોગ પસંદ આવે તો લાઈક કરી નાખજો, સરસ સરસ કોમેન્ટ કરજો અને તમારા બધા મિત્રો સાથે આ વ્લોગને શેર કરી નાખજો. હવે મળીએ કાલના નવા વ્લોગની અંદર.